જમીન દલાલ પાસેથી બે ફ્લેટ્સ પેટે 99.50 લાખ રૂપિયા લઈ બારોબાર અન્ય વ્યક્તિઓને ફ્લેટના દસ્તાવેજ કરી આપતા આરોપીની ધરપકડ કરાઈ છે. ગોત્રી રોડ પર આવેલ નારાયણ હાઇટ્સમાં રહેતા અને જમીન લે વેચનો વ્યવસાય કરતા પરિમલ સુથારે VADODARA ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે મેં આરોપી સુનિલ પંડિત સામે 9મી જાન્યુઆરી 2024ના રોજ છેતરપિંડી મામલે અરજી કરી હતી. આરોપી સુનિલ મકાનનું બાંધકામ કરતો હોવાથી વર્ષ 2012માં મારે તેની સાથે ઓળખાણ થઈ હતી. તે સમયે સુનિલ પંડિતે તેમની વેમાલી ગામની સાઈડના બાંધકામમાં સ્કીમમાં સારું વળતર મળશે તેમ કહેતા મેં 10 લાખનું રોકાણ કર્યું હતું, જેની રકમ ચેકથી ચૂકવી હતી, જેમાં મને કોઈ નફો થયો ન હતો. સુનિલે કહ્યું હતું કે બીજા સાઈડનું બાંધકામ કરશે ત્યારે નફા સાથે વળતર આપશે. સુનિલે 2017માં સાકર વીઆઈ નામની ફ્લેટ્સની સ્કીમ આપી હતી. તે વખતે વેમાલીની સાઈડમાં રોકાણ કરેલા પૈસા પરત માંગ્યા હતા, જેથી મને નવી સાઈડમાં ફ્લેટ લેવાનું કહ્યું હતું. મને ફ્લેટ્સ પસંદ આવતા ત્યાં ફ્લેટ્સ લેવાનું નક્કી કર્યું હતું. એક ફ્લેટની કિંમત 58 લાખ કરી હતી. જોકે મને ઓળખતા હોવાથી એક ફ્લેટની કિંમત 50 લાખ નક્કી કરી હતી અને સાકર વીઆઈમાં બે ફ્લેટ બુક કરાવ્યા હતા. 10 લાખ ટોકન પેટે આપ્યા હતા, ત્યારબાદ ચેકથી 30 લાખ રૂપિયા આપ્યા હતા. આમ કુલ 50 લાખ ચૂકવી દીધા હતા. સુનિલે અલગ અલગ બાનાખત રજીસ્ટર કરાવી આપ્યા હતા. આ બાનાખતમાં બેંક ટ્રાન્ઝેક્શન ચેકની ડિટેલ્સમાં ભૂલ હતી, દસ્તાવેજ બનાવતી વખતે સુધારો કરી લેશું તેમ કહ્યું હતું. બાકીના 50 લાખ પૈકી 49.50 મેં ટુકડે ટુકડે રોકડથી સુનિલને આપ્યા હતા, જેની રસીદો આપેલી છે. ફ્લેટ્સનું કામકાજ ધીમું હતું, તેથી પૈસા પરત માંગવા છતાં આપ્યા ન હતા. સર્ચ રિપોર્ટ કરાતા સુનિલ પંડિતે મને બનાખત કરી આપેલા ફ્લેટ્સનો બનાખત અંકિતા શાહને દસ્તાવેજ કરી આપ્યો હતો, જ્યારે બીજા ફ્લેટનો દસ્તાવેજ આકાશ અમરવાલને કરી આપ્યો હતો. સમગ્ર મામલે VADODARA ક્રાઇમ બ્રાન્ચે આરોપી સુનિલ પંડિતની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.